પંચમહાલ જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરાના 2 કેસ મળી આવ્યા છે, જેમાં ઘોઘંબાના લાલપુરી ગામેથી પણ એક મળી આવતા ગામની 9 વર્ષીય બાળકીને તાવ સાથે ખેંચ આવતા વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. જ્યારે વડોદરા સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું હતું, જેને લઈને જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ લાલપુરી ગામમાં પહોંચી હતી અને અસરગ્રસ્ત બાળકીના ઘરે અને આજુબાજુના મકાનોમાંથી ટીમ દ્વારા સર્વેલન્સ કરી સેન્ડફ્લાય સેમ્પલ માટે કલેક્ટ કરાયા હતા. જો કે બાળકીના ઘરે અને બાજુના મકાનમાંથી 70 જેટલી સેન્ડફ્લાય એટલે કે રેત માખી મળી આવી હતી, જેને સેન્ડફ્લાયના પરીક્ષણ માટે પુના લેબોરેટરીમાં મોકલવામાં આવશે તેવી જાણકારી મળી હતી. જ્યારે આરોગ્ય વિભાગ દ્વારા તિરાડો પૂરવા તેમજ પાવડર છંટકાવ કરવા સહિતની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
લાલપુરી ગામમાં 9 વર્ષની બાળકી અને તાવ સાથે ખેંચ આવી હતી અને બેભાન થઈ ગઈ હતી. આને આ બાળકીને વધુ સારવાર માટે પારુલ હોસ્પિટલ વડોદરા ખાતે ખસેડવામાં આવેલી અને પારુલ હોસ્પિટલ ખાતે તેનું મરણ થયેલ છે અને શંકાસ્પદ વાયરલ એન્કેફેલાઇટિસ તરીકેનો કેસ છે. આ વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી કરવામાં આવી છે. 0થી 15 વર્ષના બાળકોમાં ફીવર રેટનું સર્વેલન્સ કરવામાં આવ્યું છે અને ક્રેક ફિલિંગની કામગીરી, ડસ્ટિંગની કામગીરી અને આઈઆરએસની કામગીરી કરવામાં આવનાર છે. સર્વેલન્સ દરમિયાન એન્ટોમોલોજીકલ સર્વેલન્સ કરવામાં આવ્યું અને દર્દીના ઘર અને આજુબાજુના વિસ્તારમાંથી 70 જેટલી સેન્ડફ્લાય પકડવામાં આવી છે અને આ તમામ સેન્ડફ્લાયને એનાલિસિસ માટે એનઆઈવી પુણે ખાતે મોકલવામાં આવનાર છે.